નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત વિષયની અંદર પ્રકરણ 9 કેટલા વખત, એની અંદર આપણે આગળના વિડીયોની અંદર બે અંક સાથે એક અંકનો ગુણાકાર શીખી ગયા છીએ. આજે આપણે આ વિડીયોની અંદર આના પછી જે આવશે એમાં બે અંકના બે અંક સાથેના ગુણાકાર શીખવાના છે. પહેલાં આપણે બે અંકના એક અંક સાથેના ગુણાકારની થોડી ચર્ચા કરી લઈએ. આગળના વિડીયોની અંદર આપણે શીખી ગયા છીએ, પરંતુ અહીંયા એક દાખલો આપ્યો છે એ પણ આપણે સમજી લઈએ કે અહીંયા પ્રવાસમાં દરેક વિદ્યાર્થીને 4 ફળ આપવામાં આવ્યા. કુલ 23 વિદ્યાર્થી હતા. આપેલા કુલ ફળની સંખ્યા તમારે શોધવાની છે. તો સૌપ્રથમ પહેલાં તો આપણે પ્રવાસમાં ગયેલા વિદ્યાર્થીઓની સંખ્યા શોધીશું, તે છે 23. પ્રવાસમાં ગયેલા વિદ્યાર્થીઓની સંખ્યા 23 છે. ત્યાર પછી દરેક વિદ્યાર્થીને કેટલા ફળ આપવામાં આવે છે? 4. તો અહીંયા આપણે 23 ગુણ્યા 4 કરીશું તો એનો જવાબ તમને મળી જશે. તમને આવી રીતે 23 ગુણ્યા 4 આડું લખેલું હોય ના આવડે તો તમે 23 ગુણ્યા 4 આવી રીતે ઊભું લખી શકો છો, બરાબર? તો 4 એકાનો ઘડિયો 3 સુધી બોલી શકો છો. 4 1 4, 4 2 8, 4 તરી 12, 12નો બગડો વધી પડી 1, 4 2 8 ને 1 9, એટલે કે 92 આવે. અહીંયા લખેલું છે કે 23 ગુણ્યા 4 એટલે કે 23 વખત 4 થાય અને 20 વખત 4 એટલે કે 80 થાય, બરાબર? તેથી જવાબ 80થી વધુ આવશે કાં તો જવાબ 100થી નાનો આવશે. તો શું તમે કહી શકશો કે જવાબ 100થી નાનો કેમ હશે? તો આપણે અહીંયા ગુણાકાર કરીને અંદાજો મેળવ્યો કે 92 છે એટલે 100થી નાનો અને 80થી મોટો, બરાબર? પરંતુ આપણે જે આ ગુણાકારની જે બીજી રીત અપનાવી હતી એ પ્રમાણે આપણે ગણીએ તો 23ના સરવાળાની રીતે બે ભાગ પડે છે, 20 વત્તા 3. અહીંયા 20 વત્તા 3 ભાગ પાડ્યા છે અને 4ને સાથે ગુણવાના છે, 4 અહીંયા છે. હવે આ 20ને 4 સાથે ગુણાકાર કર્યો અને 3ને 4 સાથે ગુણાકાર કર્યો, બરાબર? તો 20 4 80, મેં એક 0 મૂકવાનું કહ્યું હતું તમને, અને 4 2 8 એટલે 80 થયા અને 4 તરી 12. હવે નીચે 80 વત્તા 12 કરીએ, જવાબ 92 આવી ગયો. તેથી 23 વખત 4 એટલે 92 થાય છે, બરાબર? એટલે 100 કરતાં નાનો થયો, બરાબર ને? હવે આપણે આગળના પેજ ઉપર જોઈશું. અહીંયા તમારે મહાવરો આપેલો છે, એની અંદર તમે જોઈ શકો છો કે ગુણાકાર કરવાના છે. તમે આ બધા જ ગુણાકાર છે એટલે હું તમને 2-3 ગુણાકાર કરી સમજાવું છું, બાકીના તમારે તમારી જાતે કરવાના રહેશે. અહીંયા 22 ગુણ્યા 3, તો અહીંયા આપણે સાઈડમાં 22 ગુણ્યા 3 આવી રીતે ઊભી રીતે કરો તો પણ ચાલે. 3 દુ 6, 3 દુ 6, કેટલા આવ્યા? 66, બરાબર ને? એવી જ રીતે અહીંયા જુઓ આપણે 25 ગુણ્યા 3, એનો હું તમે આ બાજુ ગણાવું છું. 25 ગુણ્યા 3, 5 તરી 15નો પાંચડો વધી પડી 1, 3 દુ 6 અને અંદર 1 શું કરવાનો છે? પ્લસ કરવાનો છે એટલે 7.
એટલે કેટલા આવ્યા? 75, બરાબર? આવી જ રીતે તમારે બીજા બધા દાખલા તમારી રીતે ઘરે પ્રેક્ટિસ કરી શકો છો, બરાબર ને? હવે છે કે પહેલાં જવાબનું અનુમાન કરો અને પછી ગણો. અહીંયા જે પહેલું ચિત્ર આપ્યું છે તે તમારે એનું અનુમાન કરવાનું છે અને પછી ગણવાનું છે. અહીંયા કેટલા ફૂલ આપેલા છે કે અહીંયા એક ફૂલને 5 પાંખડીઓ, એક ફૂલ આપી છે એની અંદર પાંખડીઓ અલગ અલગ 5 છે. એક જે ફૂલછડી, ફૂલછડી એટલે કે જે ડાળખી આપી છે એમાં 13 ફૂલો છે. તો એક ફૂલછડીમાં કેટલી પાંખડીઓ હશે? એક ફૂલ છે એની અંદર 5 પાંખડીઓ છે, એની અંદર બી 2 3 અલગ અલગ ફૂલછડીઓ આપેલી છે, એટલે આપણે ડાળીઓ કહીએ ને એ ટાઈપ ફૂલછડી આપી છે, એની અંદર પણ 13 ફૂલો છે. તો એક જ ડાળી ઉપર 13 જે ફૂલો આપેલા છે એની પાંખડીઓ કેટલી હશે તમારા અંદાજો લગાવવાનો છે. તો આપણે અંદાજો લગાવી શકીએ કે 13 ફૂલો છે તો અંદાજો અહીંયા તો 5 કહી દીધું છે, પણ આપણો અંદાજે આપણે 40 અંદાજો આપીએ છીએ, બરાબર? હવે આપણે દાખલો ગણીએ તો 23 ગુણ્યા 5, 13 ગુણ્યા 5, બરાબર? 5 તરી 15નો પાંચડો વધી પડી 1, 5 1 5 ને 1 6, એટલે અહીંયા કેટલો 65 થાય છે, બરાબર? જવાબ 65 આવે છે. હવે 2 નંબર છે કે એક પુસ્તકને 64 પાના છે, આવા 8 પુસ્તકો હોય તો કેટલા પાના થાય? તો તમારે 64 ગુણ્યા 8 કરશો તો એના તમારે પાના મળી જશે, બરાબર? અહીંયા જગ્યા નથી એટલે એ તમારે તમે જાતે કરી શકો છો. અહીંયા સભામાં વિદ્યાર્થીઓ હારમાં ઊભા છે, હારમાં એટલે કે લાઇનમાં ઊભા છે. આવી કુલ 6 હાર છે. જો 1 2 3 4 5 6 હાર છે અને હારમાં એટલે કે દરેક હારમાં 17 વિદ્યાર્થીઓ છે. આમ 17 વિદ્યાર્થીઓ છે અને આમ 6 લાઇન છે, બરાબર? તો કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? તો અહીંયા 17 ગુણ્યા 6 કરીએ આપણે. 7 એકાનો કે 6 એકાનો ગમે તે એક બોલ્યો, 7 1 7, 7 2 14, 7 તરી 21, 7 4 28, 7 પંચા 35, 7 6 42, 42નો બગડો વધી પડી 4, 6 1 6, 6માં 4 ઉમેરીએ તો કેટલા થશે? 10. એટલે જવાબ આવશે 102 ટોટલ વિદ્યાર્થીઓ હશે, બરાબર ને? હવે આગળ અહીંયા એક ભાતમાં 3 ફૂલ છે, કાપડના એક ટુકડામાં આવી 17 ભાત છે, તો કાપડમાં કુલ કેટલા ફૂલ હશે? તો અહીંયા તમારે 17 ગુણ્યા 3 કરવાના છે, તો તમને એનો જવાબ મળી જશે. હવે અહીંયા 23 ડઝન એટલે કેટલા? તો તમને બધાને ખબર જ છે 23 ડઝન. એક ડઝનની અંદર હંમેશા કેટલા? 12 કેળા. કોઈ પણ ડઝનની વાત કરવામાં આવે ત્યારે 12 વસ્તુ હોય, બરાબર? તો ઘણી બધી વસ્તુઓ ડઝનમાં વેચાતી હોય છે, બરાબર ને? બંગડી હોય, કેળા હોય, મોટાભાગે ડઝનમાં વેચાતી હોય છે. તો તમારે પહેલાં તો એક ડઝન એટલે કેટલા થાય એ શોધી દેવું પડે. તો એક ડઝન એટલે કે 12 કેળા થાય છે, બરાબર? કોઈ પણ વસ્તુ હોય ડઝનની વાત કરવામાં આવે તો તમારે ડઝન એટલે એક ડઝનના કેટલા ભાવ થાય? તો એક ડઝનના કેટલા નંગ થાય, એટલે એક ડઝન એટલે 12 કેળા થયા. પછી આપણે 23 ડઝનની શોધવાની વાત આવે ત્યારે આપણે 23 ગુણ્યા 12 કરી અને આપણે દાખલો ગણી શકીએ છીએ, બરાબર? તો અહીંયા તેથી 23 ડઝન કેળા એટલે કેટલા? તો અહીંયા આપણે કર્યું છે, મેં કીધું એ પ્રમાણે 23 ગુણ્યા 12, બરાબર? હવે આપણે પેલી રીત અપનાવવાની છે કે જે આગળ આપણે બે સંખ્યાને એક અંક સાથેનો ગુણાકાર, અહીંયા બે સંખ્યાનો બે અંક સાથેનો ગુણાકાર છે. જો 23 છે તો એને 20 અને 3 સાથે અલગ કર્યા, જ્યારે 12 છે તો એને 10 અને 2 સાથે કર્યા. હવે 20ને 10 સાથે ગુણવાના અને 3ને 10 સાથે ગુણવાના. અહીંયા બોક્સ નાનું છે એટલે હું લખીશ તો લખાશે નહીં, પરંતુ તમારે સમજવાનું છે. મેં બોર્ડમાં સમજાવ્યો છે અને તમને CW નોટબુકમાં પણ મેં લખાવ્યું છે, બરાબર? અત્યારે હું ખાલી તમારી સમજૂતી માટે બોલી દઉં છું. 20, પછી 20ને પાછો 2 સાથે અને 3ને પણ 2 સાથે, એ બંનેના નીચે ગુણાકાર, એ બંનેનો ગુણાકાર કરવાનો ચારે ચારનો. પછી ચારેનો જે ગુણાકારનો જવાબ આવે છે એને ચારે ચારનો સરવાળો કરવાનો છે, બરાબર? એનો જવાબ તમને મળી જશે. ત્યાર પછી એવો જ દાખલો છે અહીંયા કે ભારતીને આગળ લખ્યું. ભારતીએ શું કર્યું? આગળ લખ્યું છે કે આવું જવાબ ભારતીએ આગળ લખ્યું. મેં જે તમને પહેલાં કીધું એ લખ્યું. જો અહીંયા સરવાળો પણ કરી દીધો, બરાબર? અહીંયા આવો બીજો પણ એને દાખલો અહીંયા લખ્યો છે, બરાબર? તમે બધા સમજી જ ગયા હશો. હવે અહીંયા ખાનામાંની સંખ્યાઓનો સરવાળો તમારે કરવાનો છે. એ આગળ જે દાખલો હતો એની સંખ્યાનો અહીંયા સરવાળો કર્યો છે. હવે અહીંયા મહાવરો આપેલો જ છે કે પહેલાં જવાબનું અનુમાન કરો અને ગણતરી કરીને તેની ચકાસણી કરો. તો અહીંયા તમારે દાખલા ગણવાના છે, બરાબર? તે અહીંયા દાખલા જે આપેલા છે તે તમારે તમારી નોટબુકની અંદર તમારી પ્રેક્ટિસ માટે તમે આ બધા દાખલા લખી શકો છો. અહીંયા પણ ગુણાકારની પેટર્ન આપેલી છે, એ પણ ગુણાકાર તમારે તમારી રીતે તમને આવડે એ પ્રમાણે કરશે. 9 એકાનો ઘડિયો છે, 9 દુ 18, 9 તે 27, 9 4 37, 9 9 પંચા 45, પછી અહીંયા 9 છ, 9 સિત્તા, બરાબર? 9 અઠ્ઠા, અહીંયા 8 1 1 અઠ્ઠા 1 પર સરવાળો કર્યો છે અહીંયા, બરાબર? 3 6 4 5, એવી રીતે તમારે એનો જવાબ કરી અને તમે લખી શકો છો, બરાબર ને? Thank you. હવે આપણે આગળના વિડીયોની અંદર મળીશું.